નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર.
ભરૂચમાં સીઝરોના ત્રાસે એક નિર્દોષ વ્યક્તિનો જીવ લીધો હોવાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી. પોલીસની ઓળખ આપી એક્ટિવાની નંબર પ્લેટ મુદ્દે ધાકધમકી આપતા 43 વર્ષીય ઈસમને હૃદયરોગનો હુમલો આવ્યો, તેઓ ઘટના સ્થળે જ ઢળી પડ્યા. અંકલેશ્વરના સારંગપુર પાસેની ઓમનગરમાં એક મકાનમાંથી 20 કિલો ગાંજાના જથ્થા સાથે મહિલાની ધરપકડ. જીઆઈડીસી પોલીસે રૂપિયા 10.19 લાખની કિંમતનો ગાંજાનો જથ્થો જપ્ત કરી એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો. અંકલેશ્વર હાંસોટ પંથકમાં કમોસમી વરસાદ વરસતા વાતાવરણ ઠંડુગાર બન્યું. ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ખાતે હેલ્થ, સેફ્ટી અને પર્યાવરણ પર 2 દિવસીય સેમિનાર સાથે પ્રદર્શનીનું આયોજન. મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે પ્રદર્શનીને ખુલ્લો મૂકવામાં આવ્યો.
ભરૂચના રહાડપોર ગામ પાસે સીઝરોના ત્રાસે એક નિર્દોષ વ્યક્તિનો જીવ લીધો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. નકલી પોલીસની ઓળખ આપીને એક્ટિવાની નંબર પ્લેટ મુદ્દે ધમકી આપતા 43 વર્ષીય ઉર્વિશ મોદીને હૃદયરોગનો હુમલો આવતા તેઓ ઘટના સ્થળે ઢળી પડ્યા હતા.
ભરૂચના રહાડપોર પર પોલીસની ઓળખાણ આપીને આવેલ સીઝરોના ત્રાસે એક નિર્દોષ વ્યક્તિનો જીવ લીધો છે. એક્ટિવાની નંબર પ્લેટ મુદ્દે ધાકધમકી આપતા 43 વર્ષીય ઉર્વિશ મોદીને હૃદયરોગનો હુમલો આવ્યો અને તેઓ ઘટના સ્થળે જ ઢળી પડ્યા હતા. ભરૂચના ભોલાવ વિસ્તારમાં રહેતા 43 વર્ષીય ઉર્વિશ બિપિન મોદી પોતાની એક્ટિવા પર જઈ રહ્યા હતા. આ દરમિયાન રહાડપોર રોડ પર કેટલાક સીઝરોએ તેમની આંતર્યા હતા. પોલીસની ખોટી ઓળખ આપી આ શખ્સોએ તમારા વાહનમાં નંબર પ્લેટ નથી તેમ કહી ઉર્વિશભાઈને ધમકાવવાનું શરૂ કર્યું હતું. નકલી પોલીસનો રોફ અને સીઝરોની દાદાગીરી જોઈ ઉર્વિશભાઈ એટલી હદે ગભરાઈ ગયા કે તેમને ચાલુ રસ્તા પર જ હાર્ટ એટેક આવી ગયો હતો. તેઓ ત્યાં ઢળી પડ્યા હતા અને જોત જોતામાં તેમનું પ્રાણ પંખેડું ઉડી ગયું હતું. મૃતકના પરિવારે સીઝરો સામે ગંભીર આક્ષેપો કર્યા છે અને પોલીસ ફરિયાદ દર્જ કરાવવાની તજવીજ હાથ ધરી છે.
હું સ્કૂલમાં જોબ કરું છું. મારા હસબન્ડ મને લેવા આવી હતી. અર્ધ રસ્તે એક બાઇક સવારે અમને ઊભા રાખ્યા અને કે સાઈડ પર ઊભા રહો. પાછળથી બે માણસો આવ્યા બીજી ગાડી લઈને, ચાર જણાએ અમને સાઈડ પર ઊભા રાખ્યા અને કે 3 મહિનાથી તું ગાડી માટે નંબર પ્લેટને ગોલ ગોલ ફેરવે છે અને પૈસાની માંગણી કરી હતી. અમારી ગાડીના કોઈ હપ્તા બાકી નથી, નંબર પ્લેટ બનાવવાની બાકી હતી, તે કરાવવાના જ હતા, પણ એ ઉપરા ચાપડી ખર્ચા થવાને કારણે એ રહી ગયું હતું કામ. હમણાં જ મારા હસબન્ડે ટ્રીટમેન્ટ લીધી હતી અઠવાડિયું પહેલા. એ હાર્ટ પેશન્ટ છે.
હજુ તો કાગળિયા બેગમાં જ છે.
તમારી કોઈ
કોઈ હપ્તા બાકી નથી, ખાલી નંબર પ્લેટ કરાવવાની છે.
તો તમને રોક્યા હતા એ કોણ હતા?
અગાઉ પણ એ લોકોએ અમને રોકેલા હતા, પૈસા માંગતા હતા.
નહીં, હતા કોણ? પેલા હતા એ કોણ છે?
ખબર નહીં, પોલીસના માણસો છે એવું કહેતા હતા.
મારું નામ નિકિતેશ બિપિનચંદ્ર મોદી છે. હું આ મરનાર વ્યક્તિનો મોટો ભાઈ છું. જે મને હું નોકરી પરથી નીકળીને આવતો હતો, રસ્તામાં મારી પર ફોન આવ્યો કે તમારા ભાઈની તબિયત એકદમ ખરાબ થઈ ગઈ છે. તો મારી ભાઈની વાઈફે મને જણાવ્યું કે અમે એને રંગૂન હોસ્પિટલમાંથી સિવિલ હોસ્પિટલમાં લાવીએ છીએ અને એમને જે એમણે મને એમણે કીધું એ પ્રમાણે એની કોઈ લોન બાકી નહોતી. એક્ટિવા ચલાવતો હતો, ખાલી એમની ભૂલ એટલી હતી કે એની નંબર પ્લેટ નહોતી. એ નંબર પ્લેટ નહોતી એ પ્રમાણે એને કંઈ 3 મહિનાથી હેરાન કરતા હતા. પણ એની પરિસ્થિતિ એવી નહોતી કે કરાવી શકે એવો હતો, કારણ કે છોકરાઓનું ભણતર, દવા, એટલે એને જારો રિક્વેસ્ટ કરી હશે કે હું મારી રીતે કરાવી દઈશ. પણ આજે એને વધારે પડતો હેરાન કર્યો અને એવું કીધું કે અમે પોલીસ તરફથી આવીએ છીએ. પણ એ લોકોએ કે ખાકી પેન્ટ પહેરી હતી અને કે અમે પોલીસવાળા તરફથી છે ને અમે પૈસાની માંગણી કરી કે અમે તને છોડીએ નહીં, તું પૈસા આપ. તો મારા ભાઈએ એવું પણ કીધું કે ભાઈ, મારી તબિયત નથી સારી, મારી ઓલરેડી દવા ચાલે છે, હું હાર્ટનો પેશન્ટ છું, તમે મારી કન્ડિશન સમજો. પણ કોઈ સમજવા તૈયાર નથી, બસ પૈસાની પાછળ જ દોડતા હતા. તો આવું ક્યાર સુધી ચાલશે?
હવે કેટલા નિર્દોષ
હવે કેટલા નિર્દોષોની હત્યા કરશે આ લોકો?
અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ ઓમનગરમાં એક મકાનમાંથી જીઆઈડીસી પોલીસે રૂપિયા 10 લાખથી વધુની કિંમતના ગાંજાના જથ્થા સાથે એક મહિલા આરોપીની ધરપકડ કરી છે અને એક ઇસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરમાં નશાના કાળા કારોબાર સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમે મળેલી માહિતીના આધારે સારંગપુર વિસ્તારના મીરાનગર નજીક આવેલ ઓમનગરમાં એક મકાનમાં દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડા દરમિયાન મકાનમાંથી રૂપિયા 10,19,000ની કિંમતનો 20 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો. તપાસમાં બહાર આવ્યું હતું કે મકાનમાં ગાંજાની નાની નાની પડીકીઓ બનાવીને છૂટક વેચાણ કરવામાં આવતું હતું. આ મામલે ગાંજાનો વેપાર ચલાવતી મહિલા જ્યોતિ મંડલની ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ગાંજાનો જથ્થો મૂળ બિહારના મિથુન મંડલ દ્વારા મોકલવામાં આવતો હતો. હાલ મિથુન મંડલ ફરાર છે અને પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે અને સમગ્ર નેટવર્ક સુધી પહોંચવા માટે વધુ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર હાંસોટ પંથકના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો. આજે વહેલી સવારના સમયે અચાનક કમોસમી વરસાદ વરસતા વાતાવરણ ઠંડુગાર બની ગયું હતું. જોકે માવઠાના કારણે ખેતીના ઊભા પાકને નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં વહેલી સવારના સમયે કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સવારથી જ આકાશમાં ઘેરા વાદળો છવાઈ જતા અનેક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડ્યા હતા. હાંસોટ તાલુકાના ઇલાવ, સાહોલ, બાલોતા, સુણેવ, ઓભા અને આસપાસના ગામોમાં વરસાદ નોંધાયો હતો. અંકલેશ્વર તાલુકામાં પણ છૂટાછવાયા ઝાપટા પડતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. સવારમાં ઠંડી, બપોરે ગરમી અને ત્યારબાદ અચાનક વરસેલા વરસાદના કારણે લોકોએ ત્રણ ઋતુનો અનુભવ કર્યો હતો. ફેબ્રુઆરી માસના મધ્યભાગમાં પડેલા માવઠાના કારણે ખેડૂતોએ ખેતીના ઊભા પાકને નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરી હતી. હવામાનમાં આવેલા અચાનક ફેરફારને કારણે સામાન્ય જનજીવન પર પણ અસર જોવા મળી હતી. તાપમાનમાં થયેલા ઉતાર ચઢાવના કારણે આરોગ્ય સંબંધિત સમસ્યાઓ વધવાની શક્યતા નિષ્ણાતોએ વ્યક્ત કરી છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ખાતે હેલ્થ, સેફ્ટી અને પર્યાવરણ પર 2 દિવસીય સેમિનાર સાથે પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે પ્રદર્શનીને ખુલ્લું મુકાયું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક મંડળ, એન્વાયરમેન્ટ સોસાયટી અને ડીપીએમસી દ્વારા સલામતી, નેતૃત્વ, પ્રતિબદ્ધતા દ્વારા ટકાઉપણા અને પ્રદર્શન પર એચએસઈ સેમિનાર 2026નું શુક્રવારે આયોજન કરાયું હતું, જેનું ઉદ્ઘાટન સમારોહમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલકાંત જેઠવા, ડીસ ડિરેક્ટર ડીબી ગામિત, પ્રબુદ્ધ પટેલ, જીપીસીબીના રિજનલ અધિકારી ડોક્ટર એસએન અગ્રવાલ, ડીપીએમસીના વિજય આસર, એન કે નાવડિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા દીપક નાઇટ્રેટના જનરલ મેનેજર ડોક્ટર મધુર સક્સેનાએ આરોગ્ય, સલામતી અને ટકાઉપણા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ત્યારબાદ મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સાથે જ ઉપસ્થિત મહાનુભાવો, ઉદ્યોગપતિઓ અને કામદારોએ ઔદ્યોગિક સલામતી, વ્યાવસાયિક આરોગ્ય, પર્યાવરણ સંરક્ષણ અને ફાયર પ્રોટેક્શનના વિવિધ પ્રદર્શની સ્ટોલની મુલાકાત લીધી હતી.
આજરોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા અને એન્વાયરમેન્ટ સોસાયટી અને ડીપીએમસી દ્વારા એચએસસી 2026 નો કાર્યક્રમ રાખેલ છે. તેમાં સેફ્ટી અંગે કંપનીમાં શું શું જરૂરિયાત હોય અને શું કરવાનું થાય છે એની બધી સ્ટોલ રાખવામાં આવેલ છે. તેનું આજે ઇનોગ્રેશન થયું છે. તેનું આપના માધ્યમથી જણાવું છું કે એનો મહત્તમ લાભ કંપનીના ઉદ્યોગપતિઓ અને કામદારો લે એવી મારી નમ્ર વિનંતી છે.
હાલમાં ચાલી રહેલા પવિત્ર રમઝાન માસને ધ્યાનમાં રાખીને શહેરમાં સર્જાતી ટ્રાફિક સમસ્યા અંગે પાલિકાના વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ દ્વારા તંત્રને લિખિત રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવાયું હતું કે રમઝાન માસ દરમિયાન ઇફતાર અને તરાવીના સમયગાળા દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં ભારે ટ્રાફિક સર્જાય છે. ખાસ કરીને ભરૂચ શહેરના ઢાળથી મદીના હોટલ વિસ્તાર, મોહમ્મદપુરાથી બાયપાસ માર્ગ, સિફા સર્કલ તેમજ ફાટા તળાવ, કતોપોર વિસ્તારમાં સાંજના સમયે ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થાય છે. આ પરિસ્થિતિના કારણે સામાન્ય નાગરિકો, રોજગારો અને વેપારીઓને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વધુમાં ઇમરજન્સી સેવા વાહનોની અવરજવર પણ પ્રભાવિત થવાની શક્યતા રહે છે, જે ચિંતાજનક બાબત હોવાનું રજૂઆતમાં જણાવાયું છે. વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે તંત્રને વિનંતી કરી છે કે રમઝાન માસ દરમિયાન ઉપરોક્ત વિસ્તારોમાં વિશેષ ટ્રાફિક પોલીસની નિયુક્તિ કરવામાં આવે તેમજ જરૂરી માર્ગદર્શન, ટ્રાફિક ડાયવર્ઝન અને પાર્કિંગ નિયંત્રણની યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે, જેથી ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રહે અને નાગરિકોને રાહત મળી શકે.
પવિત્ર રમઝાન માસ શરૂ થઈ ગયો છે ત્યારે ખાસ કરીને ઇફતારના સમયગાળા દરમિયાન ભરૂચના કેટલાક વિસ્તારોના અંદર ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ખાસ કરીને ભરૂચના મોહમ્મદપુરા, મદીના હોટલ, શિફાથી બાયપાસના વિસ્તારના અંદર તેમજ કતોપોર માર્કેટમાં જે મુખ્ય માર્ગ છે ત્યાં ટ્રાફિકની ભારે સમસ્યા પરિસ્થિતિ સર્જાય છે, ત્યારે પોલીસ વિભાગને આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રજૂઆત કરવામાં આવેલી છે કે ટ્રાફિક પોલીસની આ પોઈન્ટોના ઉપર નિયુક્તિ કરવામાં આવે, જેથી સામાન્ય નાગરિક, રોજદારો તેમજ વેપારીઓને સાંજના સમયે ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો મળે. અને જે રીતે આ રજૂઆત ગઈકાલે ટ્રાફિક ખાસ કરીને બી ડિવિઝન પીઆઈને પણ મળીને પણ રજૂઆત કરેલી છે અને તેમણે પણ અમને કીધું છે કે આના ઉપર ધ્યાન આપીને તમામ પોઈન્ટના ઉપર ટ્રાફિક પોલીસની નિયુક્તિ કરવામાં આવશે. અમને આશા છે કે તાત્કાલિક આ પગલે પોલીસ વિભાગ નિર્ણય લે.
ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર મુસાફરોને બેસાડવા મુદ્દે રિક્ષા અને ઇકો ચાલકો વચ્ચે સર્જાયેલી મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં ફરી એકવાર ટ્રાફિક અને ગેરવ્યવસ્થાનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, બ્રિજ પર ચડવા ભરૂચ છેડે મુસાફરોને બેસાડવા મુદ્દે ઇકો ચાલક અને રિક્ષા ચાલક વચ્ચે બોલાચાલી બાદ મામલો હિંસક બન્યો હતો. વાયરલ થયેલા વિડીયોમાં બંને ચાલકો એકબીજાને મુક્કા મારતા નજરે પડે છે. ઘટનાસ્થળે હાજર લોકોએ વચ્ચે પડી ઝપાઝપી છોડાવવા માટેનો પ્રયત્ન કર્યો હતો. બ્રિજ તરફ જવાના રસ્તા પાસે કંપનીઓના વાહનો, પેસેન્જર વાહનો અને રિક્ષાઓ આડેધડ ઊભી રહેતા હોવાના કારણે અવારનવાર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. ખાસ કરીને પીક અવર્સ દરમિયાન વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. મુસાફરોને બેસાડવાની હોડમાં સર્વિસ રોડ પર વાહન ઊભા કરી દેવાતા ટ્રાફિક વધુ બગડે છે. મારામારીની ઘટનાની જાણ થતાં જ નજીકના પોઈન્ટ પર ફરજ બજાવતા મહિલા અને પુરુષ ટીઆરબી કર્મચારીઓ દોડી આવ્યા હતા અને લોકોએ સહકાર આપતા બંને ચાલકને અલગ પાડવામાં આવ્યા હતા, જેને પગલે સ્થિતિ કાબૂમાં આવી હતી. સ્થાનિકોમાં માંગ ઉઠી છે કે બ્રિજ નજીક ગેરકાયદેસર મુસાફરી કરાવતા ખાનગી વાહનો, અનિયમિત પાર્કિંગ અને અવારનવાર થતી બોલાચાલીને ધ્યાનમાં લઈને તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓને અટકાવી શકાય. સ્વચ્છ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા ગુજરાતમાં મેદસ્વીતા મુક્ત કેમ્પ ફેઝ 4 યોગ કેમ્પનું સમાપન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલના માર્ગદર્શન હેઠળ સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા ગુજરાતમાં મેદસ્વીતા મુક્તિ કેમ્પ ફેઝ 3 યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ભરૂચમાં યોગ કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિના માર્ગદર્શન 4 કેમ્પનું આયોજન જીએનએફસી, માતરિયા તળાવ, ઝાડેશ્વર શ્રીનાથજી તેમજ ચાવદ મહામાંગલ્ય રેસિડેન્સી ખાતે થયું હતું. આ દરમિયાન કેમ્પમાં 240થી વધુ સાધકોએ ભાગ લઈ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ કેમ્પ દરમિયાન અલગ અલગ પ્રકારના યોગ સાધના, પ્રાણાયામ, યોગી ક્રિયાઓ, યોગ્ય આહાર દ્વારા સાધકોને 7થી 8 કિલો વજન ઓછું કઈ રીતે કરી પોતાને સ્વસ્થ રાખી શકાય તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને 30 દિવસના આ કેમ્પ દરમિયાન ઘણા સાધકોના વજન 7થી 8 કિલો જેટલા ઓછા થયા છે. આજરોજ 20 ફેબ્રુઆરીના દિવસે કેમ્પનું સમાપન સાધકોના અભિપ્રાય લઈ તેમજ ધ્યાન કરી કરવામાં આવ્યું હતું. આ દરમિયાન દરેક જિલ્લાના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપી તેમજ યોગ સાધકો, યોગ ટ્રેનરો અને યોગ કોઓર્ડિનેટરો દ્વારા આવનાર કેમ્પની માહિતી આપી કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.
આ યોગ કાર્યક્રમને સફળ બનાવવા માટે, સાર્થક કરવા માટે બ્રહ્માકુમારી સંસ્થાના અનિતા દીદી તેમજ સૌ યોગ ટ્રેનરો, યોગ સાધકો એમના સહયોગથી આજે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ રહી છે. કુલ આ ત્રણ કેમ્પમાં મળીને 240 જેટલા યોગ સાધકોએ તાલીમ લીધી છે અને આજે તમામ લોકો એક સ્વસ્થ શરીર એની અનુભૂતિ કરી રહ્યા છે. આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, કે જેઓ સમગ્ર વિશ્વને યોગમય બનાવવાની મહેચ્છા રાખે છે અને 2015થી એક વિશ્વ યોગ દિવસ તરીકે સમગ્ર વિશ્વ એની ઉજવણી કરી રહ્યું છે અને ગુજરાત યોગ બોર્ડના ચેરમેન શિશપાલજી, તેઓ પણ આ કાર્યક્રમ માટે, મેદસ્વીતા મુક્ત ગુજરાત માટે એક ભગીરથ કાર્ય કરી રહ્યા છે. એટલે એના માટે સૌ યોગ સાધકોને, સૌ યોગ કોઓર્ડિનેટરોને, સૌ યોગ ટ્રેનરોને તેમજ સૌ યોગ સાધકોને ખૂબ ખૂબ અભિનંદન.
ભરૂચ જિલ્લાના દહેજ સેઝ 1 ઉપર કામદારોને લઈને આવતી જીએફએલ 1 કંપનીની બસને ગત રાત્રિના સમયે અકસ્માત નડ્યો હતો, જેમાંથી સામેથી આવતા આઈસર ટેમ્પો ચાલકે પોતાના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી ડિવાઈડર કુદાવી બસ અથડાઈ દેતા અકસ્માત થયો હતો, જેમાં બસમાં સવાર કામદારોને નાની મોટી ઈજાઓ થતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ દહેજમાં આવેલી જીએફએલ 1 કંપનીમાંથી રાવ ટ્રાવેલ્સની લક્ઝરી બસ સેકન્ડ શિફ્ટના કામદારોને પરત લઈને ભરૂચ આવી રહી હતી. તે સમયે રાત્રિના અંદાજિત 12 વાગ્યાના અરસામાં સેઝ 1 ચોકડી સામેથી આવી રહેલા એક આઈસર ટેમ્પો ચાલકે પોતાના વાહનના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા તે ડિવાઈડર કુદાવી સામે આવી રહેલી જીએફએલ 1ની લક્ઝરી બસ સાથે ધડાકાભેર અથડાયો હતો. આ સમયે બસમાં સવાર કામદારોની ચીસો નીકળી ગઈ હતી. બંને વાહનો રોડની સાઈડમાં ઉતરી ગયા હતા. આ અકસ્માતમાં બસ સવાર કામદારોને નાની મોટી ઈજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત થતાં ત્યાંથી પસાર થતી અન્ય કંપનીની બસના કામદારો ઈજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. આ અંગે સ્થાનિક પોલીસે અકસ્માત અંગેનો ગુનો નોંધવાની કવાયત હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં ઇસ્લામ ધર્મમાં ઉપવાસનો મહિનો ગણાતા પવિત્ર રમઝાન માસની શરૂઆત થઈ ગઈ છે. આજે રમઝાન માસનો બીજો દિવસ થયો છે. પવિત્ર રમઝાન માસની શરૂઆત થતાં ઠેર ઠેર મુસ્લિમ વિસ્તારોમાં ઇબાદતમય માહોલ છવાયેલો જોવા નજરે પડે છે. ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારોની જેમ ઝઘડિયા તાલુકાના મુસ્લિમ વિસ્તારોમાં પવિત્ર રમઝાન માસના આગમન ટાણે મુસ્લિમ બિરાદરોમાં મોટો ઉત્સાહ જોવા મળ્યો હતો. તાલુકાના ઝઘડિયા, સુલતાનપુરા, રાજપારડી, ઉમલ્લા, વેલુગામ, ઇન્દોર પંથક, ભાલોદ, તરસારી, વણાકપુર, દધેડા, રતનપુર સહિતના મુસ્લિમ વસ્તી ધરાવતા ગામોમાં મુસ્લિમ બિરાદરોએ રોજા રાખવાના શરૂ કર્યા છે. રોજો એટલે ઇસ્લામના નિયમ મુજબનો ઉપવાસ. વહેલી સવારે મળસ્કેથી લઈને સાંજે સૂર્યાસ્ત સુધી ખાવું પીવું જેવી માનવીય ઈચ્છાઓને અલ્લાહને માટે ત્યાગ કરવો એનું નામ રોજો.
ઇસ્લામ ધર્મમાં દિવસ દરમિયાન 5 વખત નમાઝ પઢવામાં આવે છે અને રમઝાન માસ દરમિયાન રાતની નમાઝ પછી તરાવીની વધારાની નમાઝ પઢવામાં આવે છે. હાલ પવિત્ર રમઝાન માસની શરૂઆત થતાં ઠેર ઠેર ધાર્મિક ઇબાદતમય માહોલ જોવા મળે છે. સાંજે સૂર્યાસ્ત સમયે રોજો છોડવાના સમયે સામાન્ય રીતે પ્રથમ ખજૂર ખાઈને રોજો છોડવાનો મહિમા પ્રાચીન સમયથી ચાલ્યો આવે છે. જો કે ખજૂરના બદલે પાણી અથવા અન્ય ખાદ્ય સામગ્રીથી પણ રોજો છોડી શકાય છે. રમઝાન માસ દરમિયાન કેળા, તરબૂચ, મોસંબી, સફરજન જેવા વિવિધ ફળોનો મોટા પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. જો કે હાલ પવિત્ર રમઝાન માસની શરૂઆતના ટાણે ફળોના ભાવમાં મોટો વધારો જોવા મળતો હોવાથી સામાન્ય પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. રમઝાન માસની શરૂઆતનો આજે બીજો દિવસ એટલે કે બીજો રોજો છે. રમઝાન માસ દરમિયાન જકાતના રૂપે જરૂરિયાતમંદોને દાન આપવામાં આવતું હોય છે. ઇસ્લામી નિયમ મુજબ જકાત આપવાની પાત્રતા ધરાવનાર આર્થિક રીતે સદ્ધર વ્યક્તિઓએ નિયમ મુજબ આપવાપાત્ર થતી રકમ જકાતના રૂપે યોગ્ય લાચાર વ્યક્તિઓને આપવાની હોય છે. ઝઘડિયા તાલુકાના મુસ્લિમ વિસ્તારોમાં પવિત્ર રમઝાન માસના આગમનથી ઉત્સાહમય માહોલ છવાયો છે. જો કે ઇબાદતમાં પવિત્ર રમઝાન માસ પૂર્ણ થતાં ઈદનો ચાંદ દેખાતા બીજા દિવસે સવારે ઈદ મનાવવામાં આવે છે. 20 ફેબ્રુઆરી 2026ના રોજ દીપક ફાઉન્ડેશન દ્વારા અમલમાં મુકાયેલ પ્રોજેક્ટ સંગાતની સિદ્ધિઓ રજૂ કરવા માટે હિતધારક પ્રસાર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ ભરૂચ જિલ્લામાં આવેલા વાગરા અને ભરૂચ તાલુકાના વંચિત અને અનુસૂચિત વર્ગના લાભાર્થીઓને વિવિધ શાસકીય યોજનાઓ તથા આવશ્યક દસ્તાવેજ સેવાઓનો મહત્તમ લાભ પ્રાપ્ત થાય તે સુનિશ્ચિત કરવાનો છે. આ સેમિનારનું આયોજન યોગેશ કાપસે, જિલ્લા વિકાસ અધિકારી, ભરૂચની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટ સંગાતની શરૂઆત દીપક ફાઉન્ડેશન દ્વારા ભારતના ત્રણ રાજ્યોમાં 21 સ્થળોએ કરવામાં આવી હતી. હાલ આ પ્રોજેક્ટ બે રાજ્યોમાં 17 સ્થળોએ કાર્યરત છે. આ પહેલ અંતર્ગત વાગરા અને ભરૂચ તાલુકાના 42 ગામોમાં શાસકીય યોજનાઓ અંગે જાગૃતિ વધારવા તથા જાહેર સેવાઓ સુધી પહોંચ મજબૂત બનાવવા માટે સતત કાર્ય કરવામાં આવ્યું છે. પ્રોજેક્ટ છેલ્લા 5 વર્ષથી દીપક ગ્રુપ ઓફ કંપનીઝના સીએસઆર ઉપક્રમ હેઠળ અમલમાં મુકાયો છે. પ્રોજેક્ટ સંગાતની શરૂઆતથી આજ દિન સુધી ભારતભરમાં 1.30 લાખથી વધુ પરિવારો અને 3.20 લાખથી વધુ વ્યક્તિઓ આવરી લેવામાં આવ્યા છે. ઉપરાંત શાસકીય યોજનાઓ અને જરૂરી દસ્તાવેજો માટે અંદાજે 8.40 લાખ અરજીઓ માટે સહાયતા પૂરી પાડવામાં આવી છે, જેમાંથી આશરે 92% અરજીઓ વિવિધ શાસકીય વિભાગો દ્વારા મંજૂર કરવામાં આવી છે. યોજનાઓ સાથે જોડાણ થકી લાભાર્થીઓને કુલ રૂપિયા 128 કરોડથી વધુના લાભ મળ્યા છે. ખાસ કરીને ભરૂચ જિલ્લામાં પ્રોજેક્ટ સંગાત અંતર્ગત વાગરા અને ભરૂચ તાલુકાના 42 ગામોમાં 13,000થી વધુ પરિવારો અને 41,000થી વધુ લાભાર્થીઓને આવરી લેવામાં આવ્યા છે. શાસકીય યોજનાઓ અને આવશ્યક દસ્તાવેજો માટે 1.10 લાખથી વધુ અરજીઓ માટે સહાયતા પૂરી પાડવામાં આવી છે, જેમાંથી આશરે 96% અરજીઓ વિવિધ શાસકીય વિભાગો દ્વારા મંજૂર કરવામાં આવી છે. યોજનાઓ સાથે જોડાણ થકી લાભાર્થીઓને રોકડ સહાય, વસ્તુ સ્વરૂપે સહાય અને વીમા યોજનાઓ સહિત કુલ રૂપિયા 624 કરોડથી વધુના લાભ પ્રાપ્ત થયા છે. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત General Manager Corporate Affairs Nirmalsinh Yadav, Deepak Group of Companies તેમજ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ સ્મિતા મણિયાર છે. હું દીપક ફાઉન્ડેશનથી છું. દીપક ફાઉન્ડેશન લગભગ 43 વર્ષથી કાર્યરત છે. ગુજરાતમાંથી શરૂઆત કરીને હવે પાંચ રાજ્યોમાં કામ કરી રહ્યા છે. એમાંનો આજે એક સંગાત કાર્યક્રમના આજે ડિસેમિનેશન સેમિનાર હતો ભરૂચ ડિસ્ટ્રિક્ટ માટેનો, જેમાં અમે 42 ગામોમાં કામ કરી રહ્યા છીએ અને સરકારની વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થી સુધી પહોંચે એની અમે વ્યવસ્થાપન કરીએ છીએ. જે અમારા ગામે ગામે એક બેન નિમણૂક કરીએ છીએ અને એ બહેનો ગામના દરેક લાભાર્થી પાસે જઈ અને એમને જરૂરી પૂર્વ જરૂરી દસ્તાવેજોથી માંડીને એમની એપ્લિકેશન કરીને અને જે તે વિભાગમાં પહોંચાડીને અને એમને લાભ મળે ત્યાં સુધીની મહેનત કરે છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ગટ્ટુ ચોકડી નજીક માર્ગ પર ઓઇલ ઢોળાતા અકસ્માતોની હારમાળા સર્જાઈ હતી. અનેક વાહન ચાલકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી. અંકલેશ્વરના જીઆઈડીસીમાં આવેલી ગટ્ટુ ચોકડી નજીક રોડ પર અજાણ્યા વાહનમાંથી ઓઇલ ઢોળાતા રોડ ચીકણો બની જતા અકસ્માતોની હારમાળા સર્જાઈ હતી. માર્ગ પર ફેલાયેલા ઓઇલના કારણે પસાર થતા અનેક વાહનો સ્લીપ થઈ ગયા હતા. ખાસ કરીને મોપેડ પર જતી એક મહિલાને ઈજા પહોંચતા તાત્કાલિક પ્રાથમિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં ડીપીએમસીના ફાયર ટેન્ડર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી માર્ગ પર છંટાયેલું ઓઇલ સાફ કરવાની કામગીરી હાથ ધરી હતી. ફાયર ટીમે રેતી અને પાણીનો ઉપયોગ કરીને માર્ગને સુરક્ષિત બનાવ્યો હતો. આ બનાવના કારણે થોડા સમય માટે ટ્રાફિક વ્યવહાર પ્રભાવિત થયો હતો. સ્થાનિકોએ ઔદ્યોગિક વિસ્તારોમાં સલામતીના પૂરતા પગલાં લેવામાં આવે તેમજ તેલ, રાસાયણિક પદાર્થ વહન કરતા વાહન ચાલકો વધુ સાવચેતી રાખે તેવી માંગ ઉઠાવી છે. અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા નજીક એપલ પ્લાઝામાં પાર્ક કરેલ બાઇકની ચોરીમાં ત્રણ બાઇક ચોરોની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી રૂપિયા 20,000ની બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના મોતાલી ગામ પાસેની શ્રીકુંજ સોસાયટીમાં રહેતા રાજકુમાર પ્રજાપતિએ પોતાની બાઇકને કાપોદ્રા પાટિયા નજીક આવેલ એપલ પ્લાઝા પાસે પાર્ક કરી હતી અને તેની ચોરી થઈ હતી. દરમિયાન જીઆઈડીસી પોલીસે ભડકોદરાની અયોધ્યાનગર 10માં રહેતા મયુર વિજય બોરસે અને આયુષ વિનોદસિંહની બાઇક સાથે ધરપકડ કરી હતી. પોલીસે તપાસ કરતા આ બાઇક કોસંબડીના પટેલ કોમ્પ્લેક્સમાં રહેતા મોહમ્મદ અનસ શમસુલ હસન સિદ્દીકીને વેચાણે આપી હોવાનું જણાવતા પોલીસે મોહમ્મદ અનસ શમસુલ હસન સિદ્દીકીની પણ ધરપકડ કરી રૂપિયા 20,000ની બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વરમાંથી ગત નવેમ્બર માસ દરમિયાન હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન બે આરોપીની ધરપકડ કરી રૂપિયા 2.70 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ ગુનામાં ફરાર રહેલ એક આરોપીને પણ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક ભરૂચ એસઓજી પોલીસની ટીમે એક્ટિવા પર ગાંજાનું વેચાણ થતું હોવાની મળેલી માહિતીના આધારે ગોઠવાયેલા ટ્રેપ દરમિયાન આકાશ યાદવ નામના યુવકને અટકાવી તેની તલાશી લેવામાં આવતા હાઇબ્રિડ ગાંજો ઝડપાયો હતો. પોલીસે 2,70,000નો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. આ ગુનામાં સંડોવાયેલા સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા વધુ એક ફરાર આરોપી વંશ સીતકુમાર ઉદાસીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચમાં સીઝરોના ત્રાસે એક નિર્દોષ વ્યક્તિનો જીવ લીધો હોવાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી. પોલીસની ઓળખ આપી એક્ટિવાની નંબર પ્લેટ મુદ્દે ધાકધમકી આપતા 43 વર્ષીય ઈસમને હૃદયરોગનો હુમલો આવ્યો. તેઓ ઘટના સ્થળે જ ઢળી પડ્યા. અંકલેશ્વરના સારંગપુર પાસેની ઓમનગરમાં એક મકાનમાંથી 20 કિલો ગાંજાના જથ્થા સાથે મહિલાની ધરપકડ. જીઆઈડીસી પોલીસે રૂપિયા 10.19 લાખની કિંમતનો ગાંજાનો જથ્થો જપ્ત કરી એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો. અંકલેશ્વર હાંસોટ પંથકમાં કમોસમી વરસાદ વરસતા વાતાવરણ ઠંડુગાર બન્યું. ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ખાતે હેલ્થ, સેફ્ટી અને પર્યાવરણ પર 2 દિવસીય સેમિનાર સાથે પ્રદર્શનીનું આયોજન. મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે પ્રદર્શનીને ખુલ્લો મૂકવામાં આવ્યો.
તો આ હતા આજના ctnews. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.